લે, એડ્રેસ તો આવી જ છે, જવા જ દે નહીં કા હોય.
ફોન કરો, પેલો ખલિયો કેટલે રહ્યો?
અલ્યા આવતો છે, આવતો છે.
10 વાગે આવે રાતના, કેટલી વાર હવે?
ઘરે ફોન કરીને અંધારું થાય તો મજા નહીં આવે ભાઈ.
ખબર નહીં પડતી, આપણે વહેલા બોલાવે બધા માણસો ઊભા થઈ રહ્યા.
ટેસ્ટિંગ કરવાનું આપણે ખબર તો
એ આવશે પણ રોન શાંતિ રાખો.
ફોન કરજો તમે ફટફટ.
ફોન કરીને આવ્યો, કરીને કહું છું.
એ મારો ફોન
આયો ખલિયો આયો.
રંગીલા ને કલાકાર.
હા. આવો કલાકાર આયો.
આવો આ શું ઉપર મારો?
મજા મજા.
કેવું ગાહો આમ તમે?
તમારે મજા મજા થઈ જાય.
હલો હલો.
લઈને આયા?
પાવ નાગલો બગડેલું ના હોય. હલો હલો.
હવે જબર એટલે તમારો સંપલ જોઈ લાય.
ઉતવારું ગાજો.
હલો હલો.
હે?
અમેરિકા એ મંગાયા લાગે. 40 રૂપિયાના લાવ્યો.
એટલે આટલા બધા મુખા.
આ તમારી જેવો હાઈટ વાળા આપણને ના પહેરો.
હા હા.
અમારે ચારી વાર ચાલે, અમારે બધે ફરવાનું હોય ને બહુ એટલે.
હાલો હલો કરો.
એ કુમ કુમ પગલે માણી બજારો રે, કુમ કુમ પગલે માણી બજારો રે, હે કોબિયો લાયો કણલા લાયો રમતીવાને ધોતિયું ફાટી ગયું રે, ઓ દરિયા લાલા.
ધોતિયું
એ ધોતિયો ઉલાળે ઘડીક ભાગડી ઉલાળે ને રમતા નથી આવડતું, ઓ દરિયા લાલા.
દરિયા લાલા.
ઓ હું તો અટકરે આઈ ગયો હું ને ગાતા નથી આવડતું, ઓ દરિયા લાલા. હું આયો તો હવે આરે કેટલા પૈસા મને આલજે રે, ઓ દરિયા લાલા.
દરિયા લાલા.
એ ચંદુબાને ડુસીએ બટકું ભર્યું બેડે તો કુચકા મારે.
દરિયા લાલા.
ધોતિયા આંખો દાણો ગંધ મારે પણ ધોતા નથી દરિયા લાલા.
દરિયા લાલા.
રમતા રમતા ભય પડે તો મને મજા આવે, ઓ દરિયા લાલા. જાણા જાણા ઘોઘરા માંગતા હતા, ઓ જાણા જાણા ઘોઘરા માંગતા હતા, એટલે નોનજી ના મોઢવે જાણા જાણા ઘોઘરા માંગતા હતા. સનેરો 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 નોનજી બાનો સનેરો, દોજી ધોકો લઈને આવે સનેરો સનેરો લાલો લાલો સનેરો. એટલે હવે આવડતા
તમને ગાતા નહીં આવડતું, પેલા અમાર ગોડો જીત્યો આ ગાય હે. અલે આવતા રહેજો.
મને
નહીં આવડતું. કલાકાર મોટા મોટા
તમે રમવા રહેજો.
આવડતું નહીં, નાઈ જાય ને તહી બોલાય કલાકાર.
હાલો. આ ખલિયા બલન લાવવાના નહીં તમને. હવે આથી હું તમને કહી દઉં એક વાત.
ભૂલી ગયો તો ઘેરથી યાદ કરીને આ તો.
એ આ ખલિયાને ગાવતા ન આવડે તો આયકણ ગાવા આઈ ગયો, એને રમતા ન આવડે તો આયકણ રમતા આઈ ગયો. હો હો.
હ હ. અલ્યા તમે ધોતિયા ઉલાળો, કંભા ઉલાળો, સંપલ ઉલાળો, તરી વાળો, તમે સંપલ પ્યારો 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 પ્યારો. આવા આવડા ટોપ પહેરી ચોકણ ફરો, આ તને આવડે પૈસા લેવા આવો આવો. હે હે, અમારા મલકમાં ઘણી મગફળી મગફળી. હે હે, અમારા મલકમાં ઘણી મગફળી વવરાય છે, પણ ખાલી તારા જેવા સોર ઘણા આવી જાય છે.
મને લાગુ પડે હો.
ઉપર આ તો ગીત મેં બનાવ્યું. હાલો હવે બીજું ગીત ગાઉં હાલો એક મોહનલાલ ઉપર, આપણા ઘરના જ છે એટલે. હે મોહન રાજા ખેતર શેરાવો, તમારા ખેતરમાં બે હું વખા પાડેલો. હે મોહન રાજા ખેતરમાં કલટી મરાવો, પલાવ નખે મરાવજો રે લોલ. અમારા શેઠે પડી સારે કોક સોરી જાય રે. હે હે હે, ઓ મોહન રાજા, ઓ મોહન રાજા, હે મોહન રાજા, હે મોહન રાજા, મોહન રાજા, માતર તમે મરાવો. હે ખલા તમને ગાતા આવડે નહીં, વચ્ચે ના કરો પૈસા
અમે લાયા ત્યારે
અમે નહીં હાલવાના રે. આ તો ભૂલી ગયો તો બાકી બધું આવડતું હતું. સરસ સરસ જબરદસ્ત.
ગોડાજી મોનજીજી વયા વળે.
આવો.
આ ખલિયા બલિયા ના લાવતા ને આ ગોડો જે આપણે જબર ગાય એરિયા ગઈ નાખશે.
હું ગઈશ બરોબર.
એ તમે મારા પૈસા આલ દો એટલે હું નીકળું
ખોટા ખર્ચો કરવો.
માં તારી પેરી હેડતા કર
હવે.
આ તો ખાલી
દો.
તમને ખાલી ટેસ્ટ માટે લાયા હતા બરોબર.
ટ્રેનિંગ લાયા હતા તમને કશું ને ટેસ્ટ માં લાયા તમને.
એટલે આ પકડો તમારું
તમે તારી એના ટેસ્ટ
જોધે તારી
માઇક, તમારું પકડો
માટે પૈસા વગર હું ચોય જાતો જ નહીં.
કશું મળશે નહીં હવે.
માઇક અને લઈને ભરતા થઈ જાઓ.
આ તો ખાલી અવાજ આવવા જો, ખાલી ટન ટન બોલે છે ને.
કશું ગાતા આવડતું નહીં, આઈ ગયા માયક લઈને પાછા.
કોના તરિયા એની હેડતા કર દો.
અમારા ગોડોજી સારું ગાઈ ના કરતા.
તમે કરતા નહીં હારા.
તાણે.
આ 35 રૂપિયાનો આરી કોટી, આ 25 રૂપિયાની ટોપી અને 40 રૂપિયાના સંપલ.
હા હા,
ખાલી પૈસા તમારા માટે નવું લઈને આવ્યો હતો,
આ ધોતિયામ તો આખો વેચી ગઈ.
પણ લાવો પૈસા મારા.
હવે કશું નહીં.
ટેસ્ટિંગ માટે લાયા હતા.
હવે.
હવે ખાના પૈસા.